નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સૈયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ઓક્ટોબર/૨૫ માસનું, એટલે કે મિત્રો આ મહિનાનું પેન્શન ક્યારે આવશે, કેટલું આવશે અને મિત્રો આ લોકોનું પેન્શન થશે બંધ, 3 મહિનાનું એરિયર્સ પણ સાથે મળશે. તો તેના વિશે ઓક્ટોબર મહિનાનું પેન્શન અંતર્ગત મહત્વની અપડેટ મળી છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અગત્યની જાહેરાત કરી છે, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલા ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયો લાઇક કરી લો. તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો પહેલાં વાત કરીશું મિત્રો ઓક્ટોબર/૨૫ માસનું પેન્શન. તો મિત્રો તમે જાણો છો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલભાઈએ 7 ઓક્ટોબર દ્વારા મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કર્યો છે. મોંઘવારી ભથ્થા 55%થી વધીને 58% કરવામાં આવ્યા છે. એટલે કે મિત્રો 3 મહિનાનું એરિયર્સ પણ તમને આ મહિનામાં મળવાનું છે. મિત્રો 3 મહિનાનું એરિયર્સ એટલે કે જુલાઈ, સપ્ટેમ્બર, ઓક્ટોબર. તો મિત્રો આ 3 મહિનાનું એરિયર્સ પણ તમને તમારા ખાતામાં ક્યારે મળશે તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરી લઈએ. સૌપ્રથમ તમને કહ્યું તેમ તમને આ માસનું પેન્શન મિત્રો 14, 15, 16, એટલે મિત્રો 14, 15 અને 16 આ 3 દિવસમાં તમારા ખાતામાં પૈસા જે પગાર પેન્શન જમા થશે. કારણ કે આગામી સમય 20 ઓક્ટોબરે દિવાળી છે, તો દિવાળીના ધ્યાનમાં રાખીને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબશ્રીએ એવો જાહેરાત કરી છે કે દિવાળીને ધ્યાનમાં રાખીને પગાર પેન્શન 14, 15, 16 પગાર અને કર્મચારીના પેન્શનમાં ખાતામાં પૈસા જમા થાય. તો વાત કરી લઈએ મિત્રો કેટલા જમા થશે. તમે જાણો છો મિત્રો જે આપણે સાતમા પગાર પંચ મોંઘવારી ભથ્થું, લઘુત્તમ મોંઘવારી ભથ્થું છે તમે જાણો છો. દાખલા તરીકે મિત્રો 9,000 જો લઘુત્તમ પેન્શન ધરાવતા હોય તો 9,000 લઘુત્તમ પેન્શન હોય તો 4,950 પ્લસ 55% મોંઘવારી ભથ્થું પ્લસ 1,000 મેડિકલ એલાઉન્સ, આ મિત્રો 14,950 રૂપિયા થાય છે. ક્યારે થાય છે મિત્રો? 9,000 જો લઘુત્તમ પેન્શન હોય તો તમે 4,950 પ્લસ 1,000 મેડિકલ 55% અને 14,950 થતા હશે. આ 14,950માંથી મિત્રો 14,950માંથી તમારે કોમ્પ્યુટરની કપાત એટલે 15 વર્ષ ન થયા હોય તો તમારે માઇનસ કરવાની રહેશે. અન્યથા તમારું પેન્શન આવકપાત્ર થતું હોય મિત્રો, આવકપાત્ર થતું હોય તેની પર રકમ માઇનસ કરવાની રહેશે. આ વાત એટલે 55% અનુસાર. પરંતુ મિત્રો હવે ગુજરાત રાજ્ય સરકારે મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કર્યો છે, તો તે અનુસાર આપણે જોઈએ ઓક્ટોબર માસનું પેન્શન કેટલું આવશે. તો ઓક્ટોબર માસનું પેન્શન મિત્રો દાખલા કે 5,220 રૂપિયા પ્લસ 1,000 મેડિકલ એલાઉન્સ થશે મિત્રો. આમાં 15,220 રૂપિયા થશે. 15,220માં જો આવકપાત્ર મેડિકલ આવકપાત્ર ને કોમ્પ્યુટર સમયગાળો કપાત હતો એ માઇનસ કરવાનો રહેશે અને ત્યાં 15,220 રૂપિયા તમારે પેન્શન મળશે મિત્રો. આ મહિનાનું 58% લેખે 58% લેખે તમારે 15,220 રૂપિયા તમને 100% મળશે. કેટલા? 58% લેખે આપણે વાત કરી લઈએ, 58% લેખે 15,220 રૂપિયા અને 3 માસનું તફાવતની રકમ મિત્રો, 3 માસની તફાવતની રકમ પણ કેટલી મળશે? તમે જાણો છો, એક મહિનાની જે મળે છે, એક મંથની 270 મળે છે, ગુણ્યા 3 કરવાના, આમ થશે 810 રૂપિયા મિત્રો. તો મિત્રો 15,220, 15,220 પ્લસ 810 અને ટોટલ થશે મિત્રો 16,030 રૂપિયા તમારા ખાતામાં. એટલે કે મિત્રો 58% લેખે તમારા ખાતામાં ઓક્ટોબર માસનું પેન્શન કેટલું જમા થશે મિત્રો? ટાઈમ એરિયા સાથે 16,030 રૂપિયા તમારા ખાતામાં પૈસા જમા થશે. જો મિત્રો આપણે એક્ઝામ્પલ 9,000ના લઘુત્તમ માસિક પેન્શનના અનુસાર આપણે ગણ્યું છે કે તમારા આ મહિનાનું પેન્શન કેટલું જમા થશે, તો તમને કહ્યું તેમ આ મહિનાનું પેન્શન તમારે 16,000 રૂપિયા, 16,030 રૂપિયા તમારા ખાતામાં જમા થશે મિત્રો. તો વાત કરીએ આગળ બધી, તો વીડિયો સુધી બનાવજો મિત્રો. તો મિત્રો તમને કહ્યું તેમ આ માસનું પેન્શન આવશે 16,030 રૂપિયા. મિત્રો 58% લેખે પગાર પેન્શન મળે 16,030 રૂપિયા આવશે. તો મિત્રો આ તે માહિતી તમને કહ્યું તેમ ઓક્ટોબર માસનું 2025 માસનું પેન્શન 16,030 રૂપિયા આવવાનું છે. ત્રણ મહિના એરિયસ આવશે, આ ત્રણ મહિના એરિયસ 810 રૂપિયા આવશે. 15,220 પ્લસ 810, 16,030 રૂપિયા ઓક્ટોબર 2025 માસનું પેન્શન તમારા ખાતામાં જમા થવાનું છે. તો મિત્રો ગુજરાત રાજ્ય સરકારે જે મહત્વ અપડેટ આપી હતી કે આ મહિનાનું પેન્શન 14, 15, 16 એટલે 3 દિવસની દિવાળી પહેલાં તમારા ખાતામાં જમા થવાનું છે. એરિયસ સાથે એરિયસ પણ તમારા ખાતામાં જમા થઈ જશે. તો મિત્રો ઓક્ટોબર 2025 માસનું પેન્શન 3% મોંઘવારી ભથ્થું અનુસાર 3% એરિયસ સાથે 16,030 રૂપિયા તમારા ખાતામાં જમા થવાનું છે 9,000 લેખે મિત્રો. તો આ ત્યારની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વીડિયો સાથે. Thank you very much watching video.